આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ સિંહની દોઢસોમી જન્મજયંતિના નિમિત્તે સમગ્ર દેશમાં જુદા જુદા આયોજનો કરવામાં આવી રહ્યા છે આ સરદાર સાહેબની જે દોઢસોમી જન્મજયંતિનો વર્ષ છે આના જ ઉપક્રમે સમગ્ર ગુજરાતમાં પણ બધી એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાં પણ પદયાત્રાનો એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આના જ ભાગરૂપે હવે એક રાષ્ટ્રીય પદયાત્રા છવ્વીસમી નવેમ્બરના રોજ સરદાર સાહેબના આજે વતન છે કરમસદ અને અહીંયાથી લઈને કેવડિયા સુધીની પદયાત્રાનું આયોજન થયેલું છે આ પદયાત્રામાં સહભાગી થવા હું આણંદના તમામ નગરજનો અને જિલ્લાજનોને તમામને નમ્ર અપીલ કરું છું સરદાર સાહેબના એકતા અને અખંડતાના મેસેજને આજની આપની પેઢી યુવા પેઢી સુધી પહોંચાડવા માટે આ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ દસ દિવસની યાત્રા કેવડિયા સુધી અને ત્યારે સમાપન કાર્યક્રમ થશે છવ્વીસમી તારીખના રોજ શાસ્ત્રી મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન છે ત્યારથી આ પદયાત્રાનો ફેગઅપ કરવામાં આવશે ફરીથી એક વખત હું આનંદના તમામ લોકોને આ પદયાત્રામાં જોડાવા માટે કરું છું